નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો નંબર 4ની અંદર તમારું હાર્દિક સ્વાગત છે અને તમે 1થી 3 વિડીયો જોઈ લીધા હશે. જે વિદ્યાર્થી મિત્રોને જોવાના બાકી છે તે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને 1થી 4 વિડીયો જોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સીએટી પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરી રહ્યા છીએ અને તેમાં પણ ગુજરાતી વિષયનું. વિદ્યાર્થી મિત્રો, તો તમે 1થી 50ના સંપૂર્ણ જવાબ સાથેના પ્રશ્ન મેળવવા માંગો છો તો નીચે આપેલી ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને ભાગ 1થી 3 જોઈ શકો છો. પ્રશ્ન નંબર 151, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સૂર્યાસ્ત પછીની સાંજનો સમય, જેને કહેવાય સંધ્યા. ધોધની જેમ પડતો વરસાદ, તો એને કહેવાય ધોધમાર વરસાદ. નીચેના પૈકી શબ્દ સમૂહ માટે એક શબ્દની કઈ જોડ સાચી છે? તો ગાયોનું ટોળું, તો મિત્રો એ છે ધણ, તો એ સાચું છે. તો આપણો સાચો જવાબ છે ઈ. પ્રશ્ન નંબર 154, ચારે કોર પાણી હોય તેવો જમીનનો ભાગ, તો એને શું કહેવાય? બેટ કહેવાય. અથવા જો ટાપુ લખ્યું હોય તો પણ વિદ્યાર્થી મિત્રો જવાબ સાચો છે. 155, નીચેના પૈકી શબ્દ સમૂહ માટે એક શબ્દની કઈ જોડ ખોટી છે? સિંહની આકૃતિવાળું આસન, તો તેને સિંહાસન કહેવાય. ખેતરની હદ, તો તેને શેઢો કહેવાય. ખેતરમાં ઉગી નીકળેલું ઘાસ નકામું હોય તેને નીંદણ કહેવાય. અને દર પખવાડિયે પ્રકાશિત થતું સામયિક માસિક કહેવાય નહીં, તો વિદ્યાર્થી મિત્રો પાક્ષિક કહેવાશે. તો આ જોડ જે છે અને મહિને આવતું હોય તો માસિક કહેવાય. તો બી જે છે તે ખોટી જોડ છે. પ્રશ્ન નંબર 156, પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો એને કહેવાય જાજરમાન. પવિત્ર જગ્યા કે વ્યક્તિની ચારે બાજુ ગોળ ગોળ ફરવું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો, તેને કહેવાય વિદ્યાર્થી મિત્રો પરકમ્મા અથવા તો પરિક્રમા. આપણે નર્મદા નદીની પરિક્રમા કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, મંદિરે જઈએ છીએ તો મંદિરની આસપાસ પરિક્રમા કરીએ છીએ, તો તેને કહેવાય પરકમ્મા. પાણી ભરવાનું ચામડાનું સાધન, તો તેને કહેવાય મશક. નિયંત્રણ વિનાનું શબ્દ સમૂહ માટે કયો શબ્દ છે? તો તેને કહેવાય મિત્રો રેઢિયાળ. હોળી રમવા નીકળેલા માણસો, તો તેને કહેવાય ઘેરૈયા. તમે પણ હમણાં હોળી આવશે ત્યારે રમવા નીકળશો. રળિયામણો શબ્દનો અર્થ આપો, તો રળિયામણું એટલે થશે મિત્રો સુંદર. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 162, પીલું શબ્દનો અર્થ આપો, તો પીલું કોને કહેવાય? મરઘીનું નાનું બચ્ચું હોય તેને. લક્ષાધિપતિ શબ્દનો અર્થ આપો, તો લક્ષાધિપતિ એટલે લખપતિ, લાખો રૂપિયા જેની પાસે છે તે. કોટે શબ્દનો અર્થ આપો, તો કોટે એટલે ડોક. નિરક્ષર તો મિત્રો અભણ, તો સાક્ષર તો તેનો સમાનાર્થી શબ્દ થશે શિક્ષિત.
નીચેનામાંથી કયો શબ્દ અર્થની દ્રષ્ટિએ અલગ પડે છે? જો ગરીબ, નિર્ધન અને દરિદ્ર એ ગરીબ માટે વપરાતા શબ્દો છે, એટલે કે એના સમાનાર્થી શબ્દ છે. જ્યારે ધનિક છે એ એનો વિરોધી શબ્દ છે. એટલે સાચો જવાબ આવશે એ, કારણ કે એ ત્રણ શબ્દોથી અલગ પડે છે. મલક શબ્દનું શિષ્ટ રૂપ આપો. મારે મારા મલકમાં જવું છે. મલક એટલે શું થાય? પ્રદેશ. મેહ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. આજે તો મેહ આવશે. મેહ એટલે વરસાદ. મહેમાન તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. મહેમાન એટલે કે મહેમાન. આયા તળપદા શબ્દનું તમારે શિષ્ટ રૂપ આપવાનું છે. આયા વયો આવ એવું કહેતા હોય છે ઘણી જગ્યાએ, તો આયા એટલે શું થાય? અહીં આવી ગયા એવું અર્થ એનો થાય છે. પ્રશ્ન નંબર 171, ભાઈ સવારે 5 વાગે નીકળ્યા. વાક્યનો પ્રકાર શોધો તો કર્તરી પ્રયોગ છે. મમ્મી મારી પાસે રોટલી કરાવે છે. આ વાક્ય કયું છે? પ્રેરક વાક્ય છે, કારણ કે મમ્મી રોટલી મારી પાસે કરાવે છે. કાગળ વિના કંઈ લખાય? વાક્યનો પ્રકાર શોધો તો એને કહેવાશે કર્મણી પ્રયોગ. સાપને જોઈ તેનાથી મોટેથી બૂમ પડાઈ. આ વાક્યનો અર્થ તમારે મિત્રો પ્રકાર શોધવાનો છે, તો એમાં ભાવ પ્રગટ થાય છે, એટલે કે ભાવવાચક છે. મીના લેસન કરે છે. આ વાક્યનો પ્રકાર જે છે તે તમારે પ્રેરક પ્રકાર બનાવવાનો છે. તો મીના લેસન કરાવે છે, બરાબર છે. બીજાને જ્યારે બીજા જોડે કામ કરાવે છે ત્યારે પ્રેરક બનશે. આજે પરીક્ષા છે. આ વાક્યનો પ્રેરક પ્રકાર શોધો તો આ વાક્ય કેવું છે? સાદું વાક્ય છે. સંયોજકથી જોડાયેલા વાક્યોને કયા વાક્ય તરીકે ઓળખાય છે? તો તેને સંયુક્ત વાક્ય તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 178, કયા પ્રકારના વાક્યની અંદર મુખ્ય વાક્ય સાથે ગૌણ વાક્ય પણ જોડાયેલા હોય છે? તો તેને કહેવાય મિશ્ર વાક્ય. જ્યારે ત્યારે, જ્યાં ત્યાં, જેવું તેવું જેવા સંયોજકોનો ઉપયોગ કયા પ્રકારના વાક્ય જે છે તેમાં વધુ જોવા મળે છે? તો મિશ્ર વાક્યની અંદર તેનો ઉપયોગ જોવા મળે છે. ખાલી જગ્યાએ શબ્દનો ઉપયોગ સંયુક્ત વાક્યની અંદર થાય છે, તો ને અને કે સંયોજકથી જે જોડાયેલા હોય તે વાક્યને આપણે સંયુક્ત વાક્ય કહીએ છીએ. પ્રશ્ન નંબર મિત્રો 181, મુખ્ય વાક્યના આધારે ગૌણ વાક્યનો વિસ્તાર ખાલી જગ્યા પ્રકારના વાક્યમાં થાય છે, તો સંકુલ વાક્યની અંદર તેનો મિત્રો પ્રકાર આવી જાય છે. સાદા વાક્યની અંદર ઓછામાં ઓછા ક્રિયાપદ કેટલા હોય છે? તો એક જ ક્રિયાપદ હોય છે.
પ્રશ્ન નંબર 183, નીચે આપેલા વિકલ્પમાંથી ખાલી જગ્યા સંયોજક તરીકે વપરાશે નહીં. તો પણ, છતાં અને તો એ વપરાય છે, જ્યારે જેમ જે છે એ સંયોજક તરીકે આપણે વાપરી શકતા નથી. વાક્યના પ્રકારના આધારે સાચો વિકલ્પ શોધવાનો છે. તો નિષેધ વાક્ય છે, ઉદ્ગાર વાક્ય છે કે પ્રશ્નાર્થ વાક્ય છે? તો મિત્રો, અહીં વાક્ય જે છે એમાં એક પણ નહીં એ ખોટું છે. જે વાક્યમાં કર્તા મુખ્ય હોય તો તે વાક્ય કેવું કહેવાશે? તો તેને કર્તરી પ્રયોગ વાક્ય જે છે તે કહેવાશે મિત્રો. પ્રશ્ન નંબર 186, ખાલી જગ્યા પ્રકારના વાક્યમાં કર્મને મહત્વ આપતું હોય છે તો તેને કહેવાય કર્મણી, અને જો કર્તાને પ્રાધાન્ય આપવામાં આવે તો તેને કહેવાય કર્તરી. દીપ્તિ ખાલી જગ્યા આ દાખલો ગણી શકશે વાક્ય માટે યોગ્ય નિપાત કયો છે? દીપ્તિ જ, તો જ એના માટે લાગુ પડે છે, તો એ જવાબ સાચો છે. વહાલા જીના ચરણ પખાળીએ ધીરે આ વાક્યની અંદર વપરાયેલો નિપાત કયો છે? તો આવશે જી. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 189, તે ફક્ત, બી સાચો જવાબ આવશે, 10 મિનિટમાં આવી જશે. ખાલી જગ્યાની અંદર યોગ્ય શબ્દ શું આવે છે? ફક્ત. મને એમ કે તમે નહીં ચાલી શકો, તો કે સાચો જવાબ છે. એમની ધારણા ખોટી પડી, ખાલી જગ્યાની અંદર આ નિપાત આવે છે. બધાને વારા વારા ફરતી તમે મૂકીને પણ વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા પૂરશો તો પણ તમને ખબર પડી જશે કે કયું એના માટે યોગ્ય રીતે સેટ થાય છે. થી, વડે, દ્વારા, તરફથી જેવા પ્રત્યયો ખાલી જગ્યા પ્રકારની વાક્ય રચનાની અંદર આવતા હોય છે તો તેને કહેવાશે કર્તરી પ્રયોગ. પ્રશ્ન નંબર 193, કર્તરી વાક્ય પ્રયોગ માટે યોગ્ય વાક્ય શોધો. તો ચકુએ ઓટલા ઉપર દફતર મૂક્યું, તો આની અંદર મિત્રો કર્તરી વાક્ય છે. પ્રશ્ન નંબર મિત્રો 194, વેણુથી લીલો ઘાસ ખવાયો નહીં, તો આ કર્મણી વાક્ય છે. હાથી ચાલે છે વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવતા કયું સાચું બનશે? તો મહાવત હાથીને ચલાવે છે, તે પ્રેરક વાક્ય બને છે. 196, આપેલા વિકલ્પમાંથી પ્રેરક વાક્ય શોધો. ડેલીની ખડકીને કલર કરાવ્યો. પ્રશ્ન નંબર મિત્રો 197, કેમ, શું, શા માટે જેવા શબ્દો કયા પ્રકારના વાક્યની અંદર વપરાય છે? તો મિત્રો પ્રશ્ન પૂછવા માટે પૂછાય છે, એટલે કે તેને પ્રશ્નાર્થ વાક્ય કહેવાશે. મારે શું કામ કરવાનું છે? ખાલી જગ્યાની અંદર યોગ્ય વિકલ્પ લખો. અરે કેટલી લાંબી નદી, તો આની અંદર મિત્રો ઉદ્ગાર ચિહ્ન આવેલું છે, તો એને કહેવાશે ઉદ્ગાર વાક્ય.
અરે વાહ, ઓહ જેવા શબ્દનો ઉપયોગ ઉદ્ગાર વાક્યની અંદર કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળના 201થી આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો મેળવી શકો છો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.